માનવ શરીર છે વાલ, પંચ મહાભૂતોથી બનેલું આ શરીર છે. એટલે પંચમહાલ જોડે જોઈન્ટ છે. પંચમહાલ એવું કોઈ ગોમ નથી, પણ પંચમહાલને આ શરીર જોડે જોઈન્ટ કરવામાં આવ્યું છે. અને આ દેહ જેને જેને પ્રાપ્ત થયો ને બાપ, એ સંત બન્યા, સુરવીર બન્યા, દેવી બન્યા, દેવતા બન્યા, એમના દાખલા છે બાપ. અને એ જ શરીર તમને પ્રાપ્ત થયું છે, એ જ શરીર તમને પ્રાપ્ત થયું છે. અહો ભાગ્ય બડે ભાગ્ય મનુષ્ય તન પાયા. તમને જે શરીર મળ્યું છે પંચ મહાભૂતોનું તો છે જ, પણ તમારો જન્મ પંચમહાલમાં થયો છે. વાર એક તાલી મારો છો. કેટલા ભાગ્યશાળી છે હે ને? અને એમાંય જોવા જઈએ તો દેવાયત પંડિત મહાન સંત બોલ્યા છે. શું બોલ્યા છે? હેજી હાલોલ કાલોલ તોરણ મોદ છે રે, એ છે અગમનાયતાણ. દેવાયત પંડિત અગમ મોકલ્યો. કોણે આગમ મોકેલો? દેવાયત પંડિત, હે ને? સુણો દેવલ દે નાર, એમના ધર્મ પત્નીને કહે છે કે દેવલ દે નાર, એક દિવસ એવો આવશે, એક દિવસ એવો આવશે કે હાલોલ કાલોલની અંદર તોરણો બંધાશે, તાણા સુરોનો સંગ્રામ થશે. કોનો સંગ્રામ થશે? અને અહીં બેઠેલા બધા સુરવીર છે. એક મારો તાલી સુરવીર માટે. કારણ કે આ તો ખડકી, કયા ગામની અંદર? ખડકી ગામની અંદર 12 બેડિયા ને 13મી ખડકી, દેલોલ જઈને અડકી. ખડકીનો અર્થ થાય દરવાજો. ખડકી એટલે દરવાજો. જેની ખડકી ખુલી છે ને બાપ, એનો દરવાજો ખુલી જાય. પણ 12 બેડીઓ ને 13મી ખડકી, 13મું થાય એટલે સ્વાહા. આ દેહ મૃત્યુ પામે ને 13મું થાય ને એટલે ખાટલો થઈ જાય. ખાટલો ઢારી દેવામાં આવે, ઊંધા પાડેલા ખાટલા છતાં થઈ જાય, હે કે નહીં? એટલે 13મી ખડકી. અને આ તો તેરસની વાત છે બાપ. એટલે સુંદર એવું આજનો જે કાર્યક્રમ છે ને, કઈ આગળ છે? મસાણમાં. કઈ છે? મસાણમાં. અને બધાને બીક છે મસાણમાં શું હોય? ભૂત હોય કે ના હોય? મસાણમાં ભૂત હોય. અને આજે કાળી ચૌદસ હે કે નહીં? આજે ડાકણોને સાધવાનો દિવસ, આખા વર્ષનો એક જ દિવસ, એનું નામ કાળી ચૌદસ. અને કાળી ચૌદસના નિમિત્તે આપણા બાપ દાદાના બાપ દાદાના બાપ દાદાના પેઢીઓની પેઢીઓની પેઢીઓ જતી રહી. ઈસવીસન 1 થી 2024 ચાલે. કેટલો વર્ષો ગયો? ઈસવીસન 1 થી 2024 ચાલે, ત્યાં સુધી મોહણમ કોઈએ ભજન કર્યું એટલે ધન્યવાદ છે આ ગામના યુવાઓને, ધન્યવાદ છે આ ગામના વડીલોને, ધન્યવાદ છે મારી બેનડીઓને, ધન્યવાદ છે એવી માવડીઓને કે જળની જણે તો ત્રણ જણા કા દાતા ભક્ત કે સૂર, નહીં તો રેજે વાંજણી તારું મસ્તક ગુમાવી સનુર. અને એવા મહાપુરુષોને જન્મ આપ્યો ને તો મોહણમ ભજન થાય છે બા, હે કે નહીં? ને મોહણો અને શમશાનમાં ફરક આવે. મોસણ અને શમશાનમાં ફરક આવે. આપણું જે સ્ટેટસ બનેલું એમાં શમશાન લખેલું હતું, પણ હમણાં આપણે બેઠા છે મસાણ. મસાણની અંદર જિંદગી મળી છે ખૂબ મજાની, હે ને? જિંદગી આપણને એટલી સરસ મળી છે. વધારે ઊંચે વાત નહીં કરું, પણ આપણને જે મળ્યું છે ને, એક જન્મ છે.